મેકરણ દાદાની સમાધિ dhrang કચ્છમાં આવેલી છે. આ મેકરણ દાદાનું મંદિર છે dhrangમાં, કચ્છમાં. અંદર મેકરણ દાદાની સમાધિ છે ને આ બાજુ લાલિયા મોતિયાની સમાધિ આવેલી છે. આ સાઈડ પર લાલિયા મોતિયાની સમાધિ આ સાઈડ પર આ દેખાય રહી આ બાજુ. જી નામ, જી નામ. મેકરણ દાદાની સમાધિ બાજીપુરા.
તમે કહો એટલે હું બોલવાનું ચાલુ કરું.
આ મેકરણ દાદાનું મંદિર છે, કેટલા વર્ષ જૂનું છે, એનો ઇતિહાસ કયો છે એ તમે જરાક જણાવો.
આ મેકરણ દાદાનું મંદિર છે, અંદર સમાધિ છે.
આપણે ચાલો દર્શન કરીએ મેકરણ દાદાના.
આજે આપ સૌ પરિવાર સાથે સંત મેકરણની ભજન અને ભૂજનની ભૂમિ ઉપર ઉપસ્થિત છો સત્સંગ હોલમાં, ત્યારે પ્રથમ તમારા મંચ સાહેબ વતી, ગુરુ ગુરુજી રાજા, ગુરુ કાનજી રાજા કાપડી વતીથી એક એના પ્રતિનિધિ તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
સંત શ્રી મેકરણ દાદાની અવિચળ ગાદી, આ ગાદીના દર્શન કર્યા.
અને મેકરણ દાદા ઉપર ઘણું બધું લખાણું છે, ઘણું બધું બોલાણું છે અને હાલમાં પણ લખી રહ્યા છે અમુક સાહિત્ય પ્રેમીઓ.
સંત શ્રી ઢોલિયા દર્શન.
એટલે ટૂંકી વાત આપણે કરીએ તો સંત મેકરણનો ઇતિહાસ કુલ 357 વર્ષ જૂનો છે.
જી નામ. કચ્છમાં આવેલું ધ્રાંગા ગામમાં મેકરણ દાદાની સમાધિ, મેન સમાધિ
357.
હા, હવે એમનો જન્મ આસો મહિનામાં વિજયાદશમીના દિવસે, બંને કેલેન્ડરમાં અમારી પાસે પાકું ગણિત છે તારીખવાર,
મેકરણ દાદાની છે. આ મેન મંદિર કચ્છમાં આ સમાધિ
પણ વિક્રમ સંવતની વાત કરીએ છીએ ત્યારે આસો મહિનો દાદાના જીવનમાં મહત્વનો છે. એનું કારણ એક જ કે એમનો જન્મ વિજયાદશમી વિક્રમ સંવત 1723 નખત્રાણા પરગણાના નાની કોમડી ગામે એમની દીક્ષા વિધિ થઈ માતાના મઢ ખાતે.
મેકરણ દાદાની સમાધિ છે. સમાધિ દર્શન કરી લેજો. જી નામ, જી નામ.
સદગુરુનું નામ પરમ પૂજ્ય ગાંગા રાજા બાબા કાપડી. એમને 1735માં ધનતેરસને સારે દિવસે એમને કાપડી સંપ્રદાયમાં માત્ર બાલી ઉંમરમાં 12 વર્ષે દીક્ષિત કર્યા, ગુરુ મંત્ર આપ્યો, નાદસિંગી જેને મંત્ર દાન કર્યું અને નાદસિંગી પહેરાવી.
આ મેકરણ દાદાની સમાધિ છે. આશાપુરા માતાજી,
ત્યાં 6 મહિનાના ગૌસભા કરી. એક ઘોડી ચોરાણી તો ગુરુમુખી સંત મેકરણ દાદા કાપડી એ કામ અર્થે વાગડમાં ગયા અને વાગડમાં કંથકોટ મહારાજ બિરાજે.
મેકરણ દાદાની સમાધિ.
ત્યાં કંથકોટના ડુંગરા ઉપર એમણે 4-5 દિવસમાં તપાસ કરી અને બાતમી પણ મળી અને ઘોડી મળી આવી.
જય મેકરણ દાદા.
એને વળાવી મડગામે ઈશા નામના અશ્વપાલકને કીધું કે ભાઈ આમાં સવારી કરતા નહીં.
સંત શ્રી મેકરણ દાદાનો ધૂણો, અખંડ ધૂણો, અખંડ ધૂણો છે.
પછીથી દાદાની મનોઈચ્છા હશે અથવા તો એમના કર્મમાં આ બધું લખેલું હશે, એટલે ગિરનાર ગયા, ગોરખધણા ઉપર એનો 6 મહિનાનો નિવાસ અને દત્ત ભગવાન એમના ઉપર રાજી થયા અને કામધેનુ કાવડ એને આપી કે બેટા તમે સિદ્ધ થઈ ગયા 6 મહિનામાં, તમે જગતને ખાવ ને ખવડાવો, આ કાવડ ફેરવો અને સાધુ તરીકે તમારું જીવન
સંત શ્રી મેકરણ દાદાના નાના ભાઈ પતંગર સાપીર.
જી નામ.
સફળ બનાવો. દાદા મેકણે ત્યાંથી 6 મહિના પછી કામધેનુ કાવડ લઈ અને એમને જીવતરની પ્રથમ ધૂણી જો ચેતન કરી હોય તો બિલખામાં કુંવર ચેલિયા ફેમ ગામ છે, જુનાગઢ જિલ્લો.
દાન પેટી. પતંગ સાપીર. પતંગ સાપીર. બરાબર.
12 વર્ષ પૂરા થયા, ઉંમર વર્ષ 24 થઈ અને ત્યાંથી દાદા નીકળ્યા વડિયા તાલુકાના ખાનખીજડીયા ગામે.
દાદાની જગ્યા છે dhrangમાં આવેલું, કચ્છ જિલ્લામાં dhrang.
એમનો ચાતુર્માસ ધૂણો નાખ્યો ધરા રમ રામલીની હેઠ અને ત્રણ ધારું ત્રિશૂળ માંડે દાડો મેકણ, આવું કોઈ કવિએ કવિત કર્યું છે એમના જીવન ઝાંખીને અનુસંધાને. ત્યાંથી 50 કિલોમીટર પરબધામ ગયા, કે સત દેવીદાસ અને અમર દેવીદાસ નામના મંત્ર સાથે. એ પણ ભૂમિ ભજન અને ભોજનની છે, લોકસેવાની છે, રક્તપિત્ત નિવારણની છે, એ જતી સતીની જોડી છે. ત્યાં દાદા મેકણે ત્રેતાયુગનો સરભંગ ધૂણો ચેતન કર્યો અને ત્યાં એમનો નિવાસ 2-3 મહિના. પછીથી આવ્યા વાગડમાં જંગી ખાતે જીવતરની 12 વર્ષની પૂર્ણકાલીન ધૂણી ત્યાં ચેતનવંતી કરી, એટલે વાગડમાં રહ્યા. પછી એમના પોતાના સંકલ્પ પ્રમાણે આ રણ બગડો છે, સિંધ અને કચ્છ બે ભૂભાગને જોડતો, ત્યાં વેરાન બંજર જમીનમાંથી ચાલીને હિંગળાજમાના શરણે ગયા, હિંગળાજ પીરસા, અને ત્યાંથી વૈડા એટલે બનાસકાંઠાના વિસ્તારથી આ બાજુનો જે વાગડ વિસ્તાર કહેવામાં બકુતરા વગેરે ગામો ફરતા ફરતા એમણે એમના જીવતરનો પૂર્ણકાલીન 12 વર્ષનો ધૂણો બાજુનું ગામ લોડાઈમાં ચેતન કર્યો.
લાલિયા મોતિયાની સમાધિ.
ત્યાંથી નીકળ્યા એટલે આ ગામમાં એમને આમંત્રણ મળ્યું, 2 દિવસ આરાધી વાણી કરી, સત્સંગ કર્યો.
લાલિયા મોતિયાની સમાધિ. જી નામ.
તો એમની સાથે 12 ચેતન સમાધિમાં એક નામ છે પરમ પૂજ્ય પ્રેમાબા જાડેજા. એ વખતે એમના સુપુત્ર આ dhrang ગામના ટીલાયત હતા, એટલે ગામધણી, એને 7-8 ગામની જમીનના માલિક, વહીવટ કરતા. તેથી હી જઈને સબ કચ્છ માનની દેસળ બાબા ત્યાં રાજ ચલાવતા. આ કચ્છ રાજનું એની પાસે શાસન હતું. અને ખેંગારજી બાબા જાડેજાના માતુશ્રી પ્રેમાબા જાડેજાએ દાદાને ત્રીજે દિવસે દાદા મેકણ અને એના રંગમાં રંગાયેલા એના શિષ્યો સાથે લોડાઈથી આસમ વાકાણીનો દાનમાં મળેલો લાલુરામ ગધેડો અને પાલતુ એમનો કૂતરો મોતીરામ, પછી અજો બીજો માલો, લીરબાઈ ડાંગર, માયાગર બાપુ અને સુંદરદાસ સાધુ, આટલી 9 જણાની ટીમ હતી.
જય માતાજી. આજે આપણે મેકરણ દાદાના મંદિરે આવેલા છીએ.
એ અહીંયા રોકાઈ ગયા.
dhrangમાં કચ્છમાં આવેલું છે મેકરણ દાદાની સમાધિ અને તેમ જગ્યા છે.
એનું એક જ કારણ, બાબાજીએ સાધુ ચલતા ભલા ન્યાય આગળ ક્યાંય જવાનો એનો સંકલ્પ હતો, પરંતુ પ્રેમાબાએ અતિ આગ્રહથી એટલે રામ દુઆઈ આપી, એટલે દાદા અહીંયા 12 વર્ષ નિવાસ કર્યો, 63 વર્ષ ઉંમર થઈ અને રામ દુવાઈનું પરિપાલન કર્યું.
જી નામ. લાલિયો મોતિયો સમાધિ બી અહીંયા આગળ આપવામાં આવી છે. તો આપણે મેકરણ દાદાનો ઇતિહાસ જોઈએ અને જાણીએ. જય મેકરણ દાદાની.
કારણ કે દાદા મેકણને શ્રદ્ધાથી લક્ષ્મણજીનો અવતાર કહેવામાં આવે છે. એના સ્વમુખના શબ્દો છે પ્રેમજી ગણપત જોશીના લખેલા, કિત સૂરજ કિત ભમરો કિત મેઘનાથ જો શાહ અને મારી ગયો મેકણ છે તડાવો રામચંદ્ર જો ભા. એક બીજું કવન સાંભળવા મળે છે હિન્દીમાં, મેકા બેટા મચંદર કા રામાનંદ કા કબીર, આદ અંત ફિરતા રહા મેં મેકા દરબારી ફકીર. એટલે દાદાના પ્રતિભાના મુદ્દામાં એક સાહિત્યના સર્જક હતા અને તાજેતરમાં જ અમારી ડૉક્ટર કાસુંદ્રાબેન મહેતા સાથે થયેલી 7-8 વર્ષ પહેલાંની વાત, એ સંકલ્પને સિદ્ધ કર્યો દાદાની સમાધિ અને યુનિવર્સિટીના બધા પદાધિકારીઓ, અધિકારીઓ નિર્ણય કર્યો તો આપણી કચ્છ યુનિવર્સિટીનું શુભ નામ સંત શ્રી મેકરણ દાદા કાપડી કચ્છ યુનિવર્સિટી એવું હમણાં નામકરણ થયું.
અહીંયા આગળ જમવાની રહેવાની વ્યવસ્થા પણ છે. કોઈને રહેવું હોય, જમવું હોય તો વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવેલ છે મેકરણ દાદાના મંદિરે.
એ આપણા માટે ગૌરવ અને આનંદની વાત છે. તો દાદા મેકણ ઉપર પહેલું પુસ્તક આવ્યું, એ પુસ્તકનું નામ છે કાપડી કલ્પવૃક્ષ. આ દાદા મેકણની 12 પેઢી છે શિષ્ય પરંપરાની, અને એમાં છઠ્ઠા ક્રમ ઉપર જે આવ્યા એ મહંતના તમે દર્શન કર્યા, ઢોલિયા ઉપર એનું તેલચિત્ર મૂકેલું છે. એનું શુભ નામ હતું મૂળજી રાજા ગુરુ ગંગારામ રાજા કાપડી. એની કલમે દાદા મેકણને આખા જીવતરના ઇતિહાસને ઓન પેપર લેવામાં આવ્યો કાપડી કલ્પ વૃક્ષમાં 24 અધ્યાય અને 720 ચોપાઈ દ્વારા. જે ચોપાઈઓ રામાયણમાં જે તુલસીદાસની કૃતિઓ છે એવા લય તાલ અને શબ્દોથી એને લખી છે. એ ગ્રંથ પણ વાંચવા જેવો ખરો. પછીથી ઝવેરચંદ મેઘાણી, દુલેરાય કારાણી, ભીમસી કાકુભાઈ બારોટ, નટુલાલ બુચ, હરેશ ધોળકિયા, રાજન પટની, ગૌતમ શર્મા, જેબી જોશી, વિજય જોશી અને સારામાં સારું ગુજરાતી મીડિયાનું પુસ્તક મોહન કાપડીનું લખેલું અંજારવાડાનું. આટલા બધા પુસ્તકો લખાણા છે. અને રાજકોટમાંથી માર્ગ બતાવે મેકરણ, આના ઉપર 2 કલાકનું ટેલિફિલ્મ બન્યું છે. એટલે આવી એની કથા છે. પણ પૂર્વ નામ મેકોજી અર્ધુરજી ભાટી, એમના બ્રધર્સ લઘુબંધુ જે અહીં બિરાજ્યા છે એને અલ્લાહની ઇબાદત કરી. જે ધમાધમ મસ્ત કલંદર બોલિવૂડ ફિલ્મ ગીત છે, એ ગીતવાળા કલંદર બાબા શ્રી સિંધ પાકિસ્તાનમાં જોક ગામે ધર્મની અને રાજની બે સત્તા એની પાસે હતી. એના મુરીદ બનીને અલ્લાહની ઉપાસના કરી અને મેકન દાદાની સમાધિ ઘટના પછી 6 મહિના ધ્રંગમાં નિવાસ કરી અને એનો શ્વાસ પૂર્ણ થયો, જીવતર પૂરું થયું. એટલે એનું પણ અહીં સ્મારક છે. સાથે ગરવા કુવાડિયા, જેને ગરવલસા પીર દાદાએ ભાવથી એક એવોર્ડ આપેલો, શાબ્દિક એવોર્ડ, એ ગરવા દાદા આહિર હતા ધ્રંગના. એટલે અહીં કુલ ચેતન સમાધિ 14, પણ 11 વર્ષ લોડાઈથી એક પાલતુ ગધેડો અને પાલતુ કૂતરો આ બંજર જમીનમાં ઝાડના રોટલા, ગોળ મરચાના ટુકડા, પાણીના મોટા ગોરા માટીના કુંભારના બનાવેલા અને એ એનું હરતું ફરતું ભોજનાલય 23 વર્ષ ચાલ્યું, જેની રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને સમાજે, શ્રદ્ધાળુ સમાજે એની નોંધ લીધી છે. આવી એમની ટૂંકી કથા છે. એનો મહામંત્ર છે જીનામ જી હેત્રે જીવ, જીવ હેત્રે શિવ, શિવ જો ના લોહાય બાણે જીનામ જીનામ જપો એની માંજી મુંજી ઓર મળે મારું કાય જો કલ્યાણ. અથવા તેનો બીજો અર્થ હરિનામ પણ કરી શકાય. ભજનના કલાકારો ગાતા હોય છે કે જીનામે જોખો ટળે. ફાયદો શું? તમારું મારું જીનામે જય જય જયકાર, એક ઇમેજ મળે. અને જો નર જીનામ જપિયા હું જો મેકણ તે લંગી ત્યાં પાર. એના કચ્છી સાહિત્યમાં એમણે યુવાનીથી એમની સમાધિ ઘટના સુધી મૃત્યુને કેન્દ્ર સ્થાને રાખી અને એમણે એની કવિતામાં કીધું છે, કચ્છના કબીર પણ આને કહેવાય છે. ઘણા શ્રદ્ધાળુ એમ કે આ તો કચ્છના કબીર, કારણ કે કવિત્વ શક્તિ એની પ્રબળ હતી. એણે એમ કીધું કે જીવો તો ઝેરમાં થયો થયો મીઠા શક્કર જેડા સેણ, મરી વેંદા માળવા રોંધા બળેજા વેન. આવી 130 એની જે સંતવાણીની સાખીઓ છે એનું હમણાં જ કાશ્મીરા મહેતાએ ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કર્યું. હવે પુસ્તકનું પ્રકાશન થશે. હકડો હલિયો બીયો હલંદો થયો ભરી બેઠો ભારી, મેકો ચેતો માળુવા પાપડ મુનિજી લાર, જા વિંજ્યા જીરાણ મેં તો કોરો ઘડો મસાણ, જડે તડે જીતવા હી પણ થીંદી પાન, અને પૈયા રોંધા પટ મથે દાઢે દંદને કપાળ, હિન કારણ મુજો નાથ મેકણ તે હાણે સીતારામ સંભાળ. એની ગુજરાતીમાં અમર રચના છે, બિલખામાં એમણે લખી હતી. કાયાના કુડારે ભરોસા, દેવના જૂઠા દિલાસા, અને આ મારી મેના બોલે આવા ગઢને કાંગરે, એ પંખીડીનો અલંકાર છે. અને આત્મા પરમાત્મા એક છે, મેના અને મેકણ દોનો એક છે, એને તમે જુદા માનો. આ મારી મેના બોલે ગઢને કાંગરે, આવી એની કથા છે. બોલો દાદા મેકણની રેડી.
જય. રેડી.